છોટા ઉદેપુરની મોડેલ શાળા ખાતે એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત સંપૂર્ણતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે જણાવ્યું હતું કે એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામમાં સમગ્ર દેશમાંથી પસંદ કરવામાં આવેલા 500 તાલુકાઓમાં ગુજરાતના 13 તાલુકાઓ સામેલ છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાના કવાંટ અને નસવાડી તાલુકાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં શિક્ષણ, આરોગ્ય અને સ્વાવલંબન પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો અને સખી મંડળની બહેનોને રૂપિયા 15 લાખનો ચેક પણ આપવામાં આવ્યો હતો.
નીતિ આયોગ દ્વારા જે એસ્પિરેશનલ બ્લોક્સ છે ત્યાં 39 ઇન્ડિકેટર્સની ઓળખ કરી છે. આ 39 ઇન્ડિકેટર્સ એવા છે જેમાં આપણે ફોકસ તરીકે કામ કરીએ તો આપણા બ્લોક્સના નસવાડી અને કવાંટ જે એસ્પિરેશનલ બ્લોક્સ છે એમના સામાજિક અને આર્થિક ઉત્કર્ષ થઈ શકે છે. આ 39 ઇન્ડિકેટર્સમાંથી સીઈઓ નીતિ આયોગ દ્વારા 6 ઇન્ડિકેટર્સની પહેચાન કરી છે. આ 6 ઇન્ડિકેટર્સ એવા છે જે આપણા આરોગ્ય, પોષણ અને એનઆરએલએમના છે.
10 બહેનોનું મંડળ છે. એમાં 10 બહેનોના મંડળમાં મેં મોટું મંડળ બનાવેલું છે. એમાં બધી બહેનોની મિટિંગ કરીને અમારા પ્રમાણે દરખાસ્ત પ્રમાણે 15 લાખનો ચેક આપવામાં આવ્યો. એ દસે દસ મંડળની બહેનોને અમે મિટિંગ કરીશું. એ મિટિંગ કરીને જે મંડળમાં જે બહેનોને જરૂરિયાત પડશે એ પ્રમાણે મંડળ દ્વારા અમે પૈસાની વહેંચણી કરીશું.
સરકારશ્રી દ્વારા અમને પહેલાં સખી મંડળમાં 2 લાખની લોન આપી હતી, એ પૂરી થઈ ગઈ વ્યાજ સંગાત અમે ભરીને. અને હવે અમને 4 લાખની લોન આપી છે. 4 લાખની લોન પણ અમારી પૂરી થઈ ગઈ, ભરાઈ ગઈ વ્યાજ સંગાતે. અને હવે અમને 6 લાખની આપશે. અને વીઓમાં અમને 3.5 લાખ રૂપિયા આપ્યા હતા.